હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવવાનું છે મલાઈમાંથી ઘી, પણ એ પણ ઝેર્યા વગર. ઝેરણી નથી ફેરવવાની, મિક્સર, હેન્ડ મિક્સર કંઈ જ નહીં, ચમચો અથવા આવી લાકડાની ઝેરણીથી કરવાનું છે. તો હું તમને હવે આજે બતાવીશ નવી રીત. ફક્ત ખાલી એને એક જ દિશામાં હલાયા કરવાનું છે જ્યાં સુધી માખણ ઉપર આવી જાય. હલાવતા જ રહીશું અને એક જ દિશામાં કરવાનું છે. હું તમને ઘડીએ ઘડીએ યાદ કરાવું છું કે એક જ દિશામાં તમે ફેરવજો. હવે આવી રીતે થોડુંક થઈ જાય એટલે એને એની અંદર આપણે બરફ નાખી દઈશું અને બરફના આપણે મોટા ટુકડા નાખવાના છે. જુઓ, સરસ ઉપર આવી ગયું છે બધું માખણ. બિલકુલ પાણી પણ નથી નાખવાનું. હવે બરફના ટુકડા નાખી દઈએ અંદર અને ટુકડા મોટા રાખવાના, જેથી આપણે પાછાને બહાર કાઢી શકીએ. એક જ દિશામાં ફેરવવાનું છે. એને 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈએ. બધું જ માખણ ઉપર આવી જશે. જુઓ, કેવું સરસ થઈ ગયું છે માખણ. એને ઊંધી ચમચો કે ઝીરણી નથી ફેરવવાનું, એક જ દિશામાં ફેરવવાનું છે. હવે છાશથી બધું જ માખણ છૂટું પડી ગયું છે. જુઓ, કેવું સરસ ઉપર આવી ગયું છે. હવે તમે માખણ જમતા હોય તો એક વાટકીમાં તમને જોઈએ એટલું થોડું કાઢી લેવાનું. એકદમ ઠંડુ પાણી નાખ્યું છે, 2-3 ગ્લાસ જેટલું કાઢી લેવાનું. સરસ થઈ ગયું છે માખણ એકદમ. ધીમે ધીમે હલાવવાનું છે. થોડું બીજું કાઢી લઈએ છાશ નિતારીને. હવે બધો બરફ અંદરથી કાઢી લઈશું. અને સ્ટીલના ઝારાથી ઝારો ભીનો કરવાનો, નહીં તો માખણ ચોંટી જશે એની ઉપર. એને ભીનો કરી, બંને સાઈડથી ભીનો કરીને પછી બધું માખણ સાઈડમાં કરી અને છાશ કાઢી લઈએ. માખણ દબાવીને નિતારીને કાઢી લઈશું.
આપણે બધા છાશ તો કરતા જ હોય છે, માખણમાંથી ઘી કાઢીને જે કીટું નાખી દઈએ છીએ ને, એ કીટું નાખવાનું નથી. એમાંથી આપણે કેવી રીતે ઘી બીજું નીકળે એની રીત હું તમને છેલ્લે શીખવાડીશ. સરસ માખણ થઈ ગયું છે. લગભગ બધા કીટું નાખી દેતા હોય છે, કાં તો એને પાણીમાં ઉકાળી અને એનાથી લોટ બાંધી લેતા હોય છે. પણ હું તમને આજે બીજી એક નવી રીત શીખવાડીશ કે કીટામાંથી ઘી કેવી રીતે કાઢવું. જુઓ, સરસ ઉકળી ગયું છે. સાઈડમાંથી ઉખાડતા રહેવાનું એટલે તપેલીને ચોંટી ના જાય. સરસ ઘી તૈયાર થઈ ગયું છે. આ ઠંડુ થાય એટલે આપણે ગાળી લઈએ. ચાળણી મૂકી અને ઘી કાઢી અને ઉપર ચાળણી પકડી લેવાની છે અને એકદમ નીતરી જાય ત્યાં સુધી રાખવાનું ને પછી એ જ તપેલામાં નાખી દેવાનું કીટું અને 2 લોટા જેટલું પાણી નાખી દેવાનું અને એને ખૂબ ઉકાળવાનું છે, જેમ આપણે ચા ઉકાળીએ ને એવી રીતે. પછી એને તપેલીમાં કાઢી અને 5થી 7 કલાક જેટલું ફ્રીજમાં રાખી દેવાનું. ઠંડુ થાય પછી ફ્રીજમાં એને રાખવાનું છે. 5થી 7 કલાકમાં સરસ ઘી થઈ જશે. હવે એને ફ્રીજમાં મૂકી દઈએ. 7એક કલાક પછી જુઓ, ઘી કેટલું સરસ થઈ ગયું છે. તો એને ચપ્પાની મદદથી આપણે ફરતું ફેરવી અને ઘી બહાર કાઢી લઈશું. થોડું સાચવીને કરવાનું છે. આવી રીતે લઈ લેવાનું છે એક વાસણમાં. બધું જ ઘી લઈ લઈએ અને આમાં ઉકાળવાની જરૂર નથી, ઘી તો તૈયાર જ છે બનેલું, એટલે જે આ કીટાનું પાણી થોડું ઘણું રહી ગયું હોય ઘીમાં એ બાળવા પૂરતું જ આપણે ગરમ કરવાનું છે. ને ઠંડુ થાય એટલે અલગથી આપણે વાટકીમાં કાઢી લઈશું. મારા વિડીયો સારા લાગ્યા હોય તો લાઇક, શેર કરજો, કમેન્ટ કરજો. 2થી 3 મિનિટ જ એને ઉકાળવાનું છે.
હવે એને વાટકીમાં ગાળી લઈએ. સારો લાગ્યો હોય વિડીયો તો કમેન્ટ કરજો અને લાઈક કરજો. તો આપણે મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.